સુરતના અડાજણ પાલ વિસ્તારમાં RCC રોડ પાછળ ભ્રષ્ટાચારના આરોપ. પાલિકા અધિકારી અને કોન્ટ્રાક્ટરો સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. ગૌરવ પથ રોડ પર આવેલા RCC રોડની ગુણવત્તા પર ઉઠ્યા છે સવાલ. માત્ર 7થી 8 માસમાં રોડના મસમોટો તિરાડ પડ્યા છે. એક બાજુનો રોડ પણ બેસી ગયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાલિકા કમિશનર અને વિજિલન્સ વિભાગને ફરિયાદ. કરોડોના ખર્ચે રોડ બનાવ્યો છતાં ગુણવત્તા પર ઉઠ્યા સવાલ. મસમોટા આઇકોનિક RCC રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠવા પામ્યા છે.
અત્યારે આપણે પાલનપુર કેનાલ રોડ પર ઊભા છે. RCC રોડ નવો બનેલો 6-7 મહિના પહેલાં અને તે અત્યારે તૂટી રહ્યો છે, બેસી ગયો છે. તૂટે બી છે અને બેસી બી ગયો છે. હવે RCC રોડ તૂટે અને બેસે એટલે નવાઈ પામવા જેવી વાત, કારણ કે એની જે છે નીચેની થિકનેસ બનાવવામાં આવે ને એ બહુ હેવી બનાવવામાં આવે, પણ તે બની જ નથી. અને કોન્ટ્રાક્ટર અને અધિકારી અને પીએમસીવાળા જે બી છે તેનો ભ્રષ્ટાચાર અને મિલીભગતના કારણે આ રોડની આજે દુર્દશા થઈ ગઈ છે.
પબ્લિકને કેટલું નુકસાન થાય છે આ રોડના હિસાબે?
પબ્લિકને એટલું નુકસાન થાય કે આ જો આની અંદર પબ્લિકનું ગાડીનું વ્હીલ ફસાઈ ગયું, મોટરસાઇકલ કે એક્ટિવા, તો સીધો જ પડી જાય ને માનો પાછળથી ભારી વાહનો આવતા હોય ને એની અંદર કચરાએ મરી ગયા તો એનો જવાબદાર કોણ? અધિકારીઓ પૈસા આપવાના, કોન્ટ્રાક્ટર આપવાના છે, મૃત્યુ થાય એનો પરિવારનો કોઈ વાલો છીનવાઈ જાય તો એનું કોણ જવાબદારી? ભ્રષ્ટાચારના કારણે તમે આ ધંધો કર્યો છે પૈસા કમાવા સારું.
આશરે કેટલા મીટર સુધી આ રોડ ધસી ગયો છે?
આ લગભગ અત્યારે આપણે જોઈએ ને તો અડધો કિલોમીટર જેવો બેસી ગયો છે.